6 દિવસથી આવ્યા છો, કેવું લાગે છે અહીંયા?
હા હા, બહુ સરસ, બહુ સરસ.
સારું લાગે છે? તમારે દીકરા દીકરીઓ કેટલા છે?
મારા 4 દીકરા દીકરી છે, પણ હું આવી છું મારી વહુના લીધે.
વહુના લીધે.
બસ, મને એનો ત્રાસ એટલો બધો છે કે મને ગેસ્ટ રૂમમાં સુવારેલી છે ને જે ગેલેરી છે હવા આવવાની, એ ગેલેરી પેક કરી દીધી છે લાકડીઓથી.
હમ હમ હમ
હવા ક્યાંથી આવે?
હમ પછી તમારું છે કે એવું કઈ એને કરેલું છે ખરું?
એને મને 2 વર્ષ પહેલાં, મારી પોલીસમાં કમ્પ્લેન છે,
હમ હમ
મને 2 વર્ષ પહેલાં આ અગરબત્તીના ધુવાથી એને એમ કે બહારથી આવી એટલે મને એમ કહે કે આ એમ કહે કે બંધ કર, એ આ બંધ કર. મેં કીધું કરું છું શાંતિ. હું તો કરવા જતી હતી ને એટલે મારી છાતીની ઉપર આમ કરીને 2 હાથ મૂકીને મને ધક્કો મારીને ફેંકી ગઈ. હું 4 ફૂટ ફેંકાઈ ગઈ. ત્યારથી મારે બેલ્ટ પહેરવો પડે છે. જો જો આ પટ્ટો પહેરવો પડે છે,
અચ્છા, અહીંયા દુખે છે અમુક વાર.
બે ઉપર બે ઘૂંટણા, કમર.
હમ
તમે કહેતા હોય ને તો હું તમને અત્યારે તમને મેં 3 મહિના દવા કરી ડાક્ટરની.
પછી તમે 2 મહિના પહેલા મને ફોન કર્યો હતો કે ભાઈ મારી વહુએ મને માર્યું છે, તો એ ક્યાં ક્યાં તમને વાગેલું હતું એ વખતે?
હા,
અને એ પછી તમે ક્યાં ક્યાં, અત્યારે તમને ક્યાં મારેલું છે તાજું? તાજા
હમણાં ડાઘ છે આયરા
અહીંયા શું કરેલું છે એને?
નખ, આટલા મોટા મોટા નખ છે.
નખ મારેલા છે. બીજે ક્યાંય મારેલો છે?
હા, આ કાચમાં ગયેલા
કાચ મારેલો છે અહીંયા.
બાટલા ફોડેલા હતા 15 બ્રાન્ડીના,
હમ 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 હમ
તેનો કાચ ઉછળીને મારા પગમાં વાગ્યો.
હમ
પછી એક આવી જો ચપકો.
હમ તો હવે તમારે શું કરવું છે? તમારે
મને કઈ નહીં, મને કશે જવું નથી, એ લોકોની હાથે મારે રહેવું જ નથી, કોઈને હાથે નથી રહેવું
તમારી દીકરીને જમાઈ લેવા આવશે તો તમે જાશો?
તો પણ નહીં, નહીં.
તો પણ નથી જવું. ઓકે. તમને અહીંયા સારું લાગે છે?
હા, સારું લાગે ને. તમારાથી નહીં પડાતી હોય ને તો તમે મારી લાગજો, મને
પાડીએ તો ખરા જ ને.
મારી લાગજો. આ છેલ્લો નિર્ણય મારો,
કઈ નહીં, તમે આ લોકોની સાથે રહ્યો, બધા બા ને એ લોકો રહી જ છે, એ લોકોની સાથે શાંતિથી રહ્યો, ખાઈ પીને મજા કરો.
બસ. ના, તમે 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 એ લોકોને પૂછી જવું કે.